નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Garbada NITI Aayog દ્વારા દેશભરમાં નક્કી કરાયેલા 112 આકાંક્ષી જિલ્લાઓ અને 500 તાલુકાઓ પૈકી રાજ્યમાં દાહોદ અને નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે પૈકી ગરબાડા તાલુકાની આકાંક્ષી બ્લોક તરીકે પસંદગી કરવામાં આવી છે. નીતિ આયોગ દ્વારા નિર્ધારિત કરાયેલી એસઓપી પ્રમાણે 6 પેરામીટર્સની સુવિધા પૂર્ણ કરવા આકાંક્ષી જિલ્લા તાલુકામાં સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લામાં ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતેથી જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની પ્રેરક ઉપસ્થિતિમાં આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાનના ઉદ્ઘાટન પ્રસંગે સંપૂર્ણતા શબ્દની અંદર જ એનો અર્થ રહેલો છે એમ કહેતા કલેક્ટર યોગેશ નિરગુડે નીતિ આયોગ દ્વારા નક્કી કરવામાં આવેલા ઇન્ડિકેટર્સને સેચ્યુરેશન સુધી લઈ જવા માટે સ્થાનિક પદાધિકારીઓ, કર્મયોગી, આંગણવાડી અને આરોગ્યના કાર્યકરોને કટિબદ્ધ બનવાની હાકલ કરી હતી. નીતિ આયોગ દ્વારા શિક્ષણ, આરોગ્ય, પોષણ, ખેતી અને સામાજિક વિકાસને કેન્દ્રમાં રાખીને મહત્વના 6 ઇન્ડિકેટર્સ ઉપર લક્ષ્ય કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ લક્ષ્યને સિદ્ધ કરવા માટે પ્રયત્નશીલ જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોને બિરદાવવાની નાગરિકોને પણ તેમાં સહભાગી થવા કલેક્ટરે હાકલ કરી હતી. તાલુકા પંચાયત પ્રમુખ મયુર ભાભોરે કાર્યક્રમ નિમિત્તે વિવિધ યોજનાકીય લાભો અંગે જાણકારી આપી હતી. સાથે જ સૌ કોઈએ સ્ક્રીન પર સંપૂર્ણતા અભિયાનની ફિલ્મ નિહાળી. આ સાથે આગામી 30મી સપ્ટેમ્બર 2024 સુધી ચાલનાર સંપૂર્ણતા અભિયાનના પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત સૌએ આકાંક્ષી જિલ્લા તાલુકાના નક્કી કરાયેલા ઇન્ડિકેટર્સને સંતૃપ્ત કરવા માટે યોગદાન આપવાના શપથ લીધા હતા.
આજે આખા દેશમાં એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોક્સમાં સંપૂર્ણતા અભિયાનની શરૂઆત થઈ છે. આપના જિલ્લામાં પણ દાહોદ જિલ્લા માટે અને ગરબાડા તાલુકા માટે આ પ્રોગ્રામનું લોન્ચિંગ અહીંયા કરવામાં આવી છે. એમાં અહીંયાના લોકલ પદાધિકારીઓ, સરપંચો, જુદા જુદા લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, કર્મચારીઓ જો છે એ જોડાયા હતા. એમના માધ્યમથી આ જુદા જુદા જો ઇન્ડિકેટર્સ નક્કી કરવામાં આવેલ છે નીતિ આયોગ દ્વારા, એને 100% સેચ્યુરેશન થાય એના માટે જિલ્લા વહીવટી તંત્ર તરફથી પ્રયત્ન કરવામાં આવનાર છે. અને એમાં 3 મહિનાનું એ અભિયાન છે, તેમ છતાં અમે લોકોએ નક્કી કર્યું છે કે લગભગ 45 દિવસથી 60 દિવસની અંદર જ આ બધા ઇન્ડિકેટર્સ જો છે એ સેચ્યુરેટ થઈ જાય આવા પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે. અને એ કામગીરી કરવા માટે જિલ્લા વહીવટી તંત્ર તેમજ સ્થાનિક પદાધિકારીઓ એ બધા જ પ્રયત્ન કરવાના છીએ અને આપના જો સંપૂર્ણતા અભિયાન છે એને સક્સેસફુલ કરવાના છે.